મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેને શિવસેના વિધાનસભા પક્ષના નેતા તરીકે એકમતથી ચૂંટવામાં આવ્યા. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેને શિવસેના વિધાનસભા પક્ષના નેતા તરીકે એકમતથી ચૂંટવામાં આવ્યા છે. શિંદેની અધ્યક્ષતામાં યોજાયેલી શિવસેના નેતાઓની બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો. પાર્ટી નેતા ઉદય સામંતે આ નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું કે મુખ્યમંત્રી એકનાથ શિંદેને પાર્ટીના નેતા તરીકે એકમતથી ચૂંટવામાં આવ્યા છે. કેબિનેટ અને શપથવિધિ પ્રક્રિયા પર નિર્ણય લેવા માટે અમે તમામ સત્તા એકનાથ શિંદેને આપી છે. મુંબઈના ઉપનગર હોટેલમાં યોજાયેલી આ બેઠકમાં તમામ 57 શિવસેનાના ધારાસભ્યોએ આ ઠરાવને સમર્થન આપ્યું. આ પગલું ભાજપના નેતૃત્વવાળી મહાયુતિ ગઠબંધન, જેમાં શિંદેના શિવસેના ફેક્શનનો સમાવેશ થાય છે, તાજેતરના મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં 288માંથી 233 બેઠકો પર ભવ્ય વિજય મેળવ્યા પછી આવ્યું છે. શિંદેના નેતૃત્વને પાર્ટીની સફળતા માટે શ્રેય આપવામાં આવ્યું છે, ખાસ કરીને મહિલાઓને કેન્દ્રમાં રાખીને યોજનાઓ અને તળિયાના વિકાસ પર તેમના ધ્યાનને કારણે. પાર્ટીના નેતા તરીકે એકમતથી ચૂંટણી તેમના સ્થાનને મજબૂત બનાવે છે અને તેમને નવી સરકાર બનાવવાની અને કેબિનેટના સભ્યો પર નિર્ણય લેવાની સત્તા આપે છે. નવી સરકાર માટેની શપથવિધિ ટૂંક સમયમાં યોજાવાની અપેક્ષા છે, જેમાં શિંદે મુખ્ય ભૂમિકા ભજવશે. આ વિકાસ શિંદેના નેતૃત્વ હેઠળ શિવસેનાના નવા અધ્યાયને ચિહ્નિત કરે છે, કારણ કે પાર્ટી રાજ્યના વિકાસ માટે તેના એજન્ડાને અમલમાં મૂકવા માટે તૈયાર છે.
आज के मीटिंग में माननीय एकनाथ शिंदे साहब को फिर से जो हमारे दोनों सभागृह है उनका गटनेता चुना गया। माननीय नरेंद्र मोदी साहब, अमित शाह साहब के अभिनंदन का ठराव हमने वहाँ किया है। माननीय एकनाथ शिंदे साहब का भी अभिनंदन, उनको साथ देने वाले देवेंद्र जी और अजीत दादा का भी अभिनंदन हमने किया है। और यहाँ मेरे ख्याल से इस यशस्विता के पीछे जो हमारी लाडली बहना है, हमारे बंधु है, हमारे जो ज्येष्ठ नागरिक है, हमारा जो बलिराजा है और हमारे सब मतदार हैं, उनको धन्यवाद देने वाला आभार का भी हमने ठराव डाल दिया।
कैबिनेट का एक्सपांशन किस तरह से होगा, क्या कहना चाहेंगे?
नहीं, इसका पूरा अधिकार हमने एकनाथ शिंदे साहब को दिया है। एकनाथ शिंदे साहब जो उसमें निर्णय लेंगे वो हमको मान्य रहेगा और उसका भी ठराव हमने किया है।
शपथ विधि कब तक हो सकती है?
नहीं, वो सब अधिकार एकनाथ शिंदे साहब को दिया है।